માનવ જીવન જે છે, માનવ ચેતના જે છે, એની માંગને તમે સમજો ને તો ઘણા બધા ભાગ પડે. પેલો એક શેર છે ગાલિબનો, હજારે ખ્વાહિશ એસી કે હર ખ્વાહિશ પે દમ નીકળે, બહોત નીકળે મેરે અરમા ફિર ભી કમ નીકળે. આ બોલવામાં સારો છે, પણ માનવ જીવનની હજારો ખ્વાહિશ નથી. માનવ જીવનના ઈચ્છાઓનો ભાગ પાડો તો બે ભાગ પડે. યા તો એ ભૌતિક જગતમાંથી કંઈક માંગતો હોય છે, નાની ગાડીથી લઈને મોટી ગાડી, નાના ઘરથી લઈને મોટા ઘર, યા તો એ ભૌતિક જગતમાંથી કંઈક માંગતો હોય છે અને આખું જીવન એના માટે વિતાવે, યા તો એ માનવીય સંસારમાંથી કંઈક માંગતો હોય છે. માનવીય સંસારમાંથી માંગવાનો મતલબ છે એને સન્માનની ભૂખ હોય છે, એને પ્રેમની ભૂખ હોય છે, એને વાત્સલ્યની ભૂખ હોય છે, એને સંબંધની ભૂખ હોય છે. તમે બહુ શાંતિથી વિચારો તો કાં તો તમે ભૌતિક જગતમાંથી કંઈક માંગવાની કોશિશ કરો છો, યા તો તમે માનવી ચેતના જગતમાંથી કંઈક માંગવાની કોશિશ કરો છો. આ બે જ માનવ ચેતનાની માંગ છે. આ સિવાય માનવ ચેતનામાં કોઈ માંગ ઉઠતી જ નથી. હવે સવાલ છે કે આ માંગ જે માનવ ચેતનામાં ભગવાને માંગ આપી છે આવી, કે આવી માંગ ઉઠે એવી વ્યવસ્થા છે, તો શું આ માંગ પૂરી થાય એવી વ્યવસ્થા પણ છે? જવાબ છે હા. આ માંગ પૂરી થાય એવી વ્યવસ્થા કઈ રીતે છે? તો માનવ જીવનને, માનવ ચેતનાને બે ફંક્શન ઈશ્વરે આપ્યા છે. એક તર્ક અને બુદ્ધિ જેને કહીએ છીએ એ, અને બીજું ભાવ અને લાગણી જેને કહીએ છીએ એ. વિજ્ઞાનમાં જેને ડાબુ મગજ લોજિકલ બ્રેન અને જમણું મગજ ઇમોશનલ બ્રેન જેને કહે છે એ. આ બે પ્રકારની જ વસ્તુ આપે છે. જગતમાં આનો પ્રચારમાં એક વિજ્ઞાન આપણે કહીએ છીએ અને બીજું ધર્મ આપણે જે કહીએ છીએ. આ બે જ ફંક્શનો બન્યા છે. બુદ્ધિ જે છે, તર્ક છે, એ ભૌતિક જગત સાથે કામ કરે છે અને લાગણી જે ભાવ જે છે એ માનવીય સંસાર સાથે કામ કરે છે. જો કોઈ બાળકના આ બંને મગજનો વિકાસ થાય તો જીવનમાં જેટલી માંગ ઉઠે છે એ બધી જ માંગ પૂરી થઈ શકે એવા એના જીવનનું ફંક્શન આવી શકે. આપણા શાસ્ત્રોમાં આ વાત બહુ સારી રીતે લખાયેલી છે કે માનવ જીવનનો લાભ થાય ભૌતિક અર્થમાં અને એનો શુભ થાય જીવનના અર્થમાં, એટલે લાભ અને શુભ થાય એવું જીવન આપણે જોઈતું હોય છે. અને ભગવાને એવું કરી શકીએ એવા આપણને બે પ્રકારની ટેલેન્ટ આપીને બનાવ્યા પણ છે. એટલે આ જ અર્થમાં બાળકોને અમે શું આપીએ છીએ? તો બાળકોને આ આપવાની કોશિશ કરીએ છીએ, એના ડાબા મગજનો વિકાસ થાય, એના જમણા મગજનો વિકાસ થાય. એટલે અમે આમ કહીએ પાઠશાલાની સિસ્ટમ છે whole brain education system. Whole brain means left brain plus right brain. આ હોલ બ્રેનથી ભૌતિક જગત સાથે કામ કરવાનું પણ શીખે છે અને માનવી સંસાર સાથે કામ કરવાનું પણ શીખે છે. એટલે એની ભાવનાત્મક જરૂરિયાતો પણ પૂરી થાય છે અને એની ભૌતિક જરૂરિયાતો પણ પૂરી થાય છે. આ બંને જરૂરિયાતો પૂરી થાય એવું એનું જીવન બનાવવામાં એનું કલ્યાણ અમે માનીએ છીએ. એટલે એને આશીર્વાદ જે અમે આપીએ છીએ પાઠશાલાનો ઓથોરાઇઝ આશીર્વાદ છે, લાભો શુભ ભવ. તમારા બાળકોનો ખૂબ બધું લાભ થાય અને તમારા બાળકોનો ખૂબ બધું શુભ થાય. લાભ અને શુભ એનો સમન્વય રૂપે અમે બાળકોને આશીર્વાદ આપીએ છીએ. પાઠશાલા બાળકોને આશીર્વાદ આપે છે, લાભો શુભ ભવ.